અને આ છોકરું શિખર કોનું હોય, છેલડીઓ લઈ જાય. રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને હવારના હવારના જ કહેવાય, 10 વાગી ગયા અને ઉઠી, અમે તો ઉઠી જતા વહેલા, પણ 10 વાગ્યા ને આદિ નાદી પપ્પાને તો ઉઠી અને ચા નાસ્તો કરવા બેઠા. લાઈટ તો કરીએ નહીં. અને આ છોકરું શિખર કોનું હોય, છેલડીઓ લઈ જાય. છેલ્લે લઈ જાય બધી, હરખી ના લઈ જા. અને જો ચા નાસ્તો કરવા બેસી જાય તો ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, પાપડ હંગાત.
ચા ને પાપડ હંગાત ગુડ મોર્નિંગ. પાપડ બનાવે ને અરે આ તો પેલા મરચોવાળા હું મરચો નાખીને બનાવ્યા હતા. મરચો તો દેખાતો નહીં, પણ મરચો નાખીને, હા, એટલે મને તો દેખાય ને તળ્યા હોય એટલે. તો લીલા મરચો નાખીને બનાવ્યા હતા. બધા નહીં બનાવ્યા, થોડા બનાવ્યા હતા લીલા મરચોવાળા.
મસાલિયા. આ દેખાય ને પછી.
દેખાય ને, જો લીલા મરચો નાખીને બનાવ્યા હતા. ચા નાસ્તો કરવા બેસી ગયા અને બધું કોમ પડ્યું છે આપણે તો ચા નાસ્તો થઈ જાય. અને જો 10 વાગી ગયા તો ફ્રેન્ડ્સ, જો 11 વાગી ગયા અને હવે બધા ચા નાસ્તો કરીને શીખે તો જતા રહે. હું આદિ તો બેઠો બહાર અને આદિ પપ્પા શીખે છે બાજ્યા. ચલો જોઈએ, આદિ તો બેસી રહ્યા હોય. ચલો હવે જઈએ ઉપર. ઉપર શીખે શું કરું? ઉપર શીખે શું થાય? <laughs> જો પિંજાવ હજુ ઊંધું.
બે કુંડોની.
તો ફ્રેન્ડ્સ, હોય તો થાય કલર. જો ફોન આવે એવું જ કર.
ऐसा તો મેં આવું આવ્યું હતું, એ કુંડાને કલર કરેલ નતો.
તો ફ્રેન્ડ્સ, જો હોય તો કલર કોમ થાય છે ઉપર કે ગાય ગા ડીસો લાયા ને નીચે મૂકવા, પેલું નીચે બગડે ને બધું પાણી વેળે એટલે તો એને કલર કરી દીધો હો ને. કુંડું નવું એક નેચે તૂટી ગયું ને હું આદિ બે ઉપરથી નેચે લાવતો હતો ને તે ફૂટી ગયું, તો એને કલર કરીને પીછા તડકા મેલા જેટલું હુકાઈ જાય હો.
એને આટલું કલર કરવાનું તો નામ તારા કરવાનું. આટલું જ બહુ કરું, બધા સારું.
પિંચમ બચારાનું કરે છે.
હોય તો કરે.
સોટા ના ઉડાડતા.
છોટા ના અડાડવાનું,
એટલે પણ તમે આવશો ને નેચે.
હું જઈને આવું ને.
સાહેબ જો સાહેબ.
બાથરૂમ જતા.
તો કલર કામ થાય છે, તો આપણે વાળવા આવ્યા હતા ઉપર અને આ બધા તો ચા નાસ્તો કરીને આવી ગયા ઉપર કલર કરવા. તો ફ્રેન્ડ્સ, જો હોય તો કલર થઈ ગયો હો કુંડા.
કુંડું ખેંચી ખેંચી.
અને આ કુંડું તૂટી ગયું હતો કે બાજુ તૂટી ગયું, પેલી બાજુ હે ને.
તોડ દે
તો આમાં બદલવાનું આવડે હો, આવડે વાગશે ને વાગશે પીન.
અરે બોદાઈ ગયું.
ફટાફટ ફટાફટ ફટાફટ. હા પિંચા, વાહ. હા, ચો મૂડી આવે છે એ?
તો આ કુંડું તૂટી ગયું હતું ને, અમે હું આદિ બેને ચલાવતા તો નવું લાયા ને આખું નાખું કઈ રીતના મિલશે ને હું પકડાવે.
ઉપાડી દઉં મમ્મી.
હો.
થોડું ખાતર નાખવું હોય ને પહેલાં.
હો, પેલું નાખો ત્યાં એવું હોય ફોડો પાડે.
કરી ગયો પિંચા, એટલે સીલી લે ને પડો પડી.
આમાં પડી આવી ગયું.
ભરે ને ભરે ભરે બરોબર સીધું કર.
બરાબર પિંચા, કુંડું તૂટી ના જાય ને. કુંડું પકડ પિંચા, પકડાવ. શું થયું પાછું?
આ બી વધારે માટી પડે.
થોડી સાઈડમાંથી ઉખડી દે.
પગા પગા.
તો ફ્રેન્ડ્સ, જો હજી 6 વાગી જાય ને હોય તો અમારા સાહેબને ઝાડખાનો કાર્યક્રમ હજુ એ ચાલુ છે. તો પાછા હજુ ઝાડખો એ વાવી દીધો પાછા ત્રણ આ એ વાઈ હોય જો પાછું આજ વાવી દીધું.
બે અરે ભાઈ, પીછા લાય પેલે ડીસો ડીસો ફિટ કરી દઈએ.
તો ડીસન બીસન બધા કલર કરી દીધો હવારના. તે હવે 6 વાગે ટાઈમ મળ્યો હો, ખાઈ પીને હુઈ જતો અને હવે ઉઠ્યા આવીએ 6 5 વાગે ઉઠે એટલે ચા પાણી કરીને હવે પાછો ઝાડખો તરત વાવી દીધું. બધું બગાડી તું મારે પણ બધું સાફ કર્યું તારે અત્યારે. ડીશો મેલ દેવો અને કદાચ પાણી નીકળશે તો ડીશો મૂકવી પડશે.
ડીસો મૂકી દે.
ન કલાક્રમ બાકી એટલે પછી વાત નવરા પડે એટલે તો વાવી દીધું છે ઝાડખું.
આ મેદી હારી થશે.
એક મેદી હે ને એક જોરા, એક જોરા, એક જોરા હ વાઈ હે ને મેદી વાઈ હે.
100.
અમારા સાહેબ તો ચોક ઝાડખો ભાળે ને એટલે લઈને જ આવું, તો આજે લઈને આવ્યા
ઉઠાઈ લાગે. હા પિંચા વાહ,
ઉઠાઈને. એટલે આ જો અમારા ડીશો કલર થઈ હતી તે બધી આવી હતી તો નેચે બધું બગડે ના એટલા માટે કલર ડીશો આજે લાયા હતા. તો હવે બધું મૂકશે છીએ એના અંદર નીચે બધું બગડે ના ને એટલા માટે. મોટી ચેટલી
મોટી લાવ.
બધી અલગ અલગ કલરની હતી ને તે બધી એક જ કલર કરી નાખી. અને પેલા બે તો ઝાડ અંદર જ મૂકી દીધો ઘરમાં. આ તો કાર્યક્રમ જ ઝાડકોનો લીધો.
દર્શનનો કાર્યક્રમ હતો.
આ તો કાર્યક્રમ એમને આ
પૈસા આપે તો પાછળ જવાની.
એ તો હું લઈ જાઉં ભલે પડે, હું મેલ એ ના ફાવે મેલ તો ઉપર હે ને પાછું.
હવે ઘેર લઈ જશે. પૈસા હું ઊંચું પણ ડીશ મિલવાની. રેડી.
જળ હતા ઊંચું કરીને ડીશ મેલો જેણો
આ ચક્કો પેલો પાડો.
અને
એ પેલા એક જ જેવો આ લાઈનમાં ગોઠવી દે ને અહીં.
ફ્રેન્ડ, અહીંયા રોટલી બનાવવાનું ઘાય ઘા ચાલુ છે.
સાસ તો કેટલા મોડું થઈ ગયું, 8 વાગી ગયા.
આ તો 8 વાગી ગયા, રવિવારનો કાર્યક્રમ એટલે મોડું થઈ ગયું.
સાસ તો બનાવતા બનાવતા જ 8 વાગી ગયા.
અને આજે તો રોટલી, મરચું અને ખીચડી એનો કાર્યક્રમ છે ફ્રેન્ડ.
હો.
અને રોટલી બને ફુલકા, ફુલકા રોટલીનો. હા, રેડી. તો હાલો ફ્રેન્ડ, આપણે હવે જમવા જઈએ છીએ. બીજું કોઈ?
બસ હવે આવી જાઓ, રોટલી થઈ ગઈ.
રોટલી થઈ ગઈ હે.
હો.
તો હાલો ફ્રેન્ડ, આપણે અહીંયા જમવાનું તૈયાર પડ્યું. હા, અહીંયા ફર્સ્ટ ક્લાસ મરચાની ચટણી બનાવી હ, ખીચડી બનાવી હ.
રેડી થઈ ગયું છે.
હજી લાવી દે રોટલી. અને હજીભાઈ અમારે હેલ્પ કરાવશે. હજીભાઈ આવી જતો, આમ પધારો.
તો ફ્રેન્ડ્સ, જો જમવાનું તો બની ગયું હો અને હવે આદિભાઈ આ તો બધા બે જમી રહેવા આવ્યા.
બીજા પૂરું થઈ.
ગરમી તો પંખો નહીં કરે તો ભૂલી જતા.
ચાલ, મસ્ત બનાવી. આ મરચું શીખવું એટલે લાગે ને
તો ભાઈ આપણે તો જો ચટણી બનાવી છે મરચાંની અને આપણે તો બટાકાની સબ્જી બનાવી, રોટલી બનાવી, રોટલા,
બધું છે.
ખીચડી હ,
સારું છે.
સાસ, દૂધ એ પાછળ દૂધ તો લાયા જ નહીં કે ને, દૂધ તો કોઈ ખાતા જ નહીં. ચલો હવે જમી લઈએ, હું એ બે જઈ હું. તો ફ્રેન્ડ્સ, જો રાતે 11 વાગી ગયા અને આદિ પપ્પા તો ભાઈ સુઈ ગયા. આજ તો બહાર જ ઊંઘ્યા, કેમ કે આદિભાઈ વાંચે છે ને, કાલે છે એમની એક્ઝામ. બેઠા બેઠા વાંચે. બધું બધું ફેલાઈ તો આ રૂમ એમના રૂમ આપી દીધો હો, બેઠા બેઠા વાંચે. કાલ છે એક્ઝામ એમની ચાલુ થાય છે બોર્ડની. તો હે ફ્રેન્ડ્સ, હવે જો રાતે 11 વાગી જાય, વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળીશું કાલે એક નયા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.